અઢી મહિના જેલમાં રહ્યા બાદ ધારાસભ્ય ચેતર વસાવા જેલ મુક્ત થયા હતા ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાને શરતી જામીન મળતા વડોદરા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા વહેલી સવારથી જ વડોદરા સેન્ટ્રલ જેલ બહાર સમર્થકો જમા થયા હતા ચેતર વસાવા જેલની બહાર આવતા જ સમર્થકોએ તેમને ખભા પર ઉચકીને સ્વાગત કર્યું હતું હાઈકોર્ટ દ્વારા તેમને ચોક્કસ શરતો સાથે જામીન મંજૂર કરવામાં આવ્યા હતા તેઓ લગભગ અઢી મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા છે જેને લઈ તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ખુશી છવાઈ હતી રાજપીપળા જકાતનાકા પાસે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને સૌપ્રથમ પ્રથમ ચેતર વસાવાએ હરિસિદ્ધિ માતાજીના દર્શન કર્યા હતા તેમની સાથે આપ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવા સહિત હોદ્દેદારો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા આ ચેતરભાઈ હશે એ તમને જેલમાંથી મુક્ત કરવામાં તમે જોયું હશે કે આ વિસ્તારમાં અને યોજના આવે છે તે જ પ્રકારની એક યોજના એક્ટિવિટી યોજના હોય છે ગ્રાન્ટ આવે છે તાલુકા પ્રમાણે એમાં સરકારી પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ અને અધિકારીઓ સાથે રહીને આયોજન કરવાના હોય છે આ વખતના આયોજનમાં આ લોકો બજારના કેટલાક કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને એમાં સમાવેશ કરવામાં આવ્યો જેને લઈને અમારે બોલવાનું થયું અને બોલાચાલી થયા બાદ ઝપાઝપી થઈ એવી સામાન્ય બાબતમાં અમે અરજી પણ આપી પોલીસ સ્ટેશને સાડા વાગે છતાં એક ધારાસભ્યની અરજીને ગ્રાહ્ય ન રાખીને બે વાગે મને એરેસ્ટ કરવામાં આવ્યા અને એ જ દિવસે રાતે સાત વાગે મારા પર એફઆઈઆર કરવામાં આવી આ સાજિશમાં આઈપીએસ અહીંના હતા જે તે વખતે એ અધિકારી અને કેટલાક નેતાઓનો આગોતરું આયોજન હતું ને એમાં મને ફસાવવામાં આવ્યું એમાં એંસી દિવસ બાદ આજ મારે નામદાર હાઈકોર્ટનો હુકમ થયો અને મને જામીન મળ્યા છે ત્યારે એને અમે આવકારીએ છીએ અને જે પ્રકારે એક વિપક્ષના ધારાસભ્યને દબાવવાની વાત છે અવાજ દબાવી દઈને એને યેન કેન પ્રકાર હેરાન કરવાની વાત છે ત્યારે આ માત્ર ચૈતર વસાવાનો અવાજ નથી આ ગુજરાતની જનતાનો અવાજ છે અમારા લોકોએ મત આપીને અમને ચૂંટેલા છે ત્યારે એમનો અવાજ ક્યારે દબાશે નહીં અને આવનારા દિવસોમાં પણ જ્યાં પણ જનતાની સાથે અન્યાય થશે તો અમે અમારી ટીમ સાથે ત્યાં ઉતરીશું આ દરમિયાન મને અને મારા પરિવારને સહકાર આપનાર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટીની તમામ ટીમ પ્રદેશ પ્રમુખ ઈસુદાનજી અને સાથે સાથે સમાજના ધાર્મિક સંપ્રદાયના તમામ આગેવાનોએ અમારી સાથે ઉભા રહીને અમને સહકાર આપ્યો છે એવા તમામ લોકો વકીલો પોલીસો જે પણ હશે એમનો હું આભાર માનું છું આજે અમે અહીંયા મંદિરે આવ્યા છે હું પ્રકૃતિને પ્રાર્થના કરું છું કે અહીંના લોકોએ જે મારા પર ભરોસો મૂક્યો છે એ ભરોસો ને વિશ્વાસ પર હું કાયમ ઉતરું કામ કરું એટલી મને શક્તિ આપે એ જ પ્રાર્થના કરવા અમે અહીંયા આવ્યા છીએ મહિલાનું અપમાન કર્યું છે એવું બી કહેવામાં આવે છે કે મહિલાઓ તમે અપમાન કર્યું છે બિલકુલ ખોટી વાત છે તાલુકા પંચાયત સાગબારા જે બેન છે ચંપાબેન હું પોતે ગયો છું એક બેન ના ઘરે જઈને ચા પાણી કરીને હું આવ્યો છું ત્યારે એ બેને તાલુકા પ્રમુખ ના બંધારણીય હોદ્દા પર બેસીને જે ખોટું બોલ્યા છે એ મને બિલકુલ વ્યાજબી નથી હું ધારાસભ્ય છું હું કેમ છું અમારે બોલાચાલી થયેલી અમારે એકબીજાના ઝપાઝપી થઈ છે હું કેમ છું પણ એમાં કઈ ત્રણસો સાત ના લાગે અને બેન ની જે વાત છે બિલકુલ વાહિયાત વાત છે

છતાં હું જાણીશ જ્યાં પણ સીમાંકન બાબતોમાં લોકોની સાથે રહીને અમે સાથે બેસીને સરકારના પ્રતિનિધિ તરીકે સરકારમાં જે હશે તે રજૂઆત કરીશું નવો તાલુકો બનશે તો ચોક્કસ અમે આવકારીએ છીએ લોકોના વિકાસ માટે જ આગળ વધતું હશે એવું અમે હાલના તબક્કે માનીએ છીએ નેતાઓ ઉમરગામ થી લઈને અંબાજી સુધી આદિવાસી સમાજના અવાજ દબાવવાની કોશિશ કરી હતી અને આદિવાસી સમાજ નો કોઈ પણ દીકરો અવાજ ઉઠાવે અમારા કૌભાંડો ખોલે અમારી વિરુદ્ધ બોલે દે એટલે બીજા બધા ડરી જાય એને ખબર નથી આદિવાસી સમાજ છે અંગ્રેજો ને ભગાડ્યું છે તમારી શું હેસિયત છે પચીસો કરોડ રૂપિયા નું કૌભાંડ ચેતરભાઈ વસાવા જે બહાર લાવ્યા અને એક પછી ભાજપ ના નેતાઓને મંત્રી ભાજપ ના નેતાઓના કૌભાંડો ખોલવા માંડ્યા

એના કારણે આદિવાસી સમાજ માં ખુબ રોષ છે મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયત ની નગરપાલિકાની ચૂંટણી માં આદિવાસી સમાજ ભાજપ ને લાત મારીને ઝારૂ ને મત આપીને એનો બદલો લેશે